તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 841 DI XM, total જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. આ ટ્રેક્ટર 2014ના મોડલનું છે. ગેર હાઇડ્રોલિક પણ 100% કન્ડિશન પાવરફુલ, આખું વન ઓનર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર 50% જેવા ટાયર છે અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટોટલ જવાબદારી. કિંમત 2,51,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.